Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું વટાણામાંથી બનતી ટેસ્ટી એવી મટર ટિક્કી. અહીંયા મટર ટિક્કી જે હું બનાવવાની છું એકદમ હેલ્ધી છે અને તમે આ ટિક્કી બાળકોના લંચ બોક્સમાં આપી શકો છો કે પછી નાસ્તામાં ખાઈ શકો છો. તો આને કેવી રીતે બનાવવાનું એ બતાવવાની છું અને તમને જો મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ. મટર ટિક્કી બનાવવા માટે તમારે સૌથી પહેલાં અહીંયા વટાણા લઈ લેવાના છે. અહીંયા મેં એક કપ જેવા વટાણા લીધેલા છે. અહીંયા તમે ફ્રોઝન વટાણા બી લઈ શકો છો અને વટાણા તમારા આવા ફ્રેશ હોવા જોઈએ. હવે આપણે મટર ટિક્કીને હેલ્ધી બનાવવાની છે તો એની સાથે જ આપણે અહીંયા ફણગાવેલા ચણા લઈ લેવાના છે. અહીંયા તમે ફણગાવેલા ચણા બી લઈ શકો છો, મગ બી લઈ શકો છો, મઠ બી લઈ શકો છો, પણ મેં અહીંયા ચણાનો ઉપયોગ કરેલો છે અને તમે જોઈ શકો છો કે આપણા ફણગાવેલા ચણા એકદમ સરસ એવા ફણગાઈ ગયા છે. હવે આપણે ફણગાવેલા ચણાને એક મિક્સર જારમાં બાઉલમાં પાણી વગર જ અધકચરું આવી રીતે પીસીને રેડી કરી લેવાનું છે. તમે જોઈ શકો છો આવી રીતે અધકચરું પીસીને રેડી કરવાનું. આવી રીતે ચણા આપણે મિક્સરના જારમાં પીસીને રેડી કરીએ એવી જ રીતે આપણે વટાણાને બી પીસીને રેડી કરવાનું છે. તો અહીંયા આપણે વટાણાને બી આવી રીતે અધકચરું પીસીને રેડી કરી લીધેલું છે. તમે જોઈ શકો છો આમાં કોઈ એકાદ દાણો રહી જાય પીસવાનો તો કંઈ વાંધો નથી આવતો. હવે આપણે આની અંદર એકથી બે ચમચી જેવો ચણાનો લોટનો ઉપયોગ કરવાનો છે. અહીંયા આપણો ચણાનો લોટ આપણી ટીકીને બાઇન્ડિંગ આપશે અને એકદમ સોફ્ટ બી બનાવશે. તો અહીંયા આપણે ચણાનો લોટનો ઉપયોગ કરેલો છે. હવે આપણે આની અંદર અડધી વાટકી જેવું ઝીણા સમારેલા કાંદા એડ કરીશું. એકથી બે ચમચી જેવા આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. અહીંયા તમે લસણ ખાતા હોય તો એડ કરી શકો છો. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. અડધી ચમચી જેવું મરચું પાવડર, અડધી ચમચી જેવું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેવું શેકેલું જીરું એડ કરીશું અને એક ચમચી જેવું અહીંયા આમચૂર પાવડર એડ કરવાનો છે. અહીંયા આપણે ખટાશ માટે આમચૂર પાવડરનો ઉપયોગ કર્યો છે અને એ જ કરવાનું રહેશે. પછી આમાં આપણે અડધી વાટકી જેવું ફ્રેશ કોથમીર એડ કરીને બધું જ મિક્સ કરી દેવાનું છે. અહીંયા તમને જરા બી પાણીનો ઉપયોગ નથી કરવાનો, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું અને આ રીતે બધું મિક્સ કરી દેવાનું. હવે આપણે થોડુંક જોઈ લેવાનું, જો આપણું સરસ એવું વળી જાય અને છૂટું ન પડે તો આ રીતે તમારું બાઇન્ડિંગ થવું જોઈએ. જો છૂટું પડે તો તમને એવું લાગે તો અડધી ચમચી જેવું ચણાના લોટનો ઉપયોગ કરી લેવાનો. હવે આપણે થોડું આવી રીતે પૂરણ હાથમાં લેશું અને એકને આપણે ટીકીનો શેપ આપી દેવાનો છે. તમારે અહીંયા ટીકી મોટી જાડી જે રાખવી હોય એ પ્રમાણે તમારે બેટરને લેવાનું અને આ રીતે ટીકીનો શેપ આપીને તમારે ટીકી બનાવીને રેડી કરવાની છે. તમે જોઈ શકો છો આપણી ટીકી સરસ એવી વળીને રેડી થઈ ગઈ છે, છૂટી બી નથી પડતી. આ રીતે બધી જ બનાવીને આપણે રેડી કરી લેવાની. અહીંયા આપણે બધી ટીકી વાળીને રેડી કરી લીધી છે.
હવે આપણે ગેસ ચાલુ કરીને આપણે કોઈ બી લોડી મૂકી દેવાનું, એમાં બે ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. આ ટિક્કીને જો તમારે ડીપ ફ્રાય કરવું હોય તો કરી શકો છો, પણ હું સેલો ફ્રાય કરું છું. હવે આપણે ધીરે ધીરે બધી ટિક્કીને તેલમાં આવી રીતે મૂકી દેવાનું છે અને તેલને આવી રીતે આપણે ફરાવી લેવાનું છે બધી ટિક્કી ઉપર. પછી બેથી ત્રણ મિનિટ જેવું થશે પછી આપણે આ ટિક્કીને આવી રીતે ફરાવી દેવાનું. તમે જોઈ શકો છો ગેસની ફ્લેમ તમારે અહીંયા લો ટુ મીડિયમ રાખવાની અને લો ટુ મીડિયમ ઉપર બધી ટિક્કી તમારે આવી રીતે શેકવાની રહેશે. ટિક્કી બળી ન જાય એ રીતે તમારે શેકવાની. અહીંયા ટિક્કી આપણી ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનીને રેડી થશે. ફરીથી બીજી બાજુ આપણે બેથી ત્રણ મિનિટ થાય એટલે ફરીથી આપણે આને પલટાવી લેવાની રહેશે. આવી જ રીતે ફરાવતું જવાનું અને બધી ટિક્કી બંને બાજુથી ક્રિસ્પી અને સરસ શેકાઈ જાય એવી શેકીને રેડી કરવાની છે. આ રીતે શેકાઈ જાય પછી ગેસની ફ્લેમ બંધ કરીને આપણે ટિક્કીને ગરમ ગરમ સર્વ કરી દેવાની. તમે જોઈ શકો છો કે અહીંયા ટિક્કી આપણી ગરમ ગરમ સર્વ થઈ ગઈ છે. તમે આ ટિક્કી બાળકોના લંચ બોક્સમાં આપી શકો છો, સવારે કે ઇવનિંગમાં ચાની સાથે કે દહીં, સોસ, ચટણી જેની સાથે તમને ભાવે એની સાથે ખાઈ શકો છો. તમે તોડીને જોઈ શકો છો કે આ ટિક્કી આપણી એકદમ જ ક્રિસ્પી બની છે અને અંદરથી એટલી સોફ્ટ બની છે. આ રીતે તમે મટર ટિક્કી હેલ્ધી બાળકોને ખવડાવી શકો છો. તમારા બાળકો જો ફ્રુ ફણગાવેલી વસ્તુ ન ખાતા હોય અને તમારે જો ભરપૂર પ્રોટીનથી તમારે બાળકોને ખવડાવવું હોય તો આ રીતે ટિક્કી બનાવીને તમે ખવડાવી શકો છો. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને એક લાઇક જરૂરથી કરી લેજો. Thank you.